લોકભારતી સણોસરા ખાતે આવતી ત્રીસ તારીખથી મોરારી બાપુના મુખે રામકથાનો પ્રારંભ થશે.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. શંખનાદ ન્યૂઝની ટીમ અત્યારે સણોસરા ખાતે છે, લોકભારતી સણોસરા, અને આગામી થોડા દિવસોમાં જ અહીંયા પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાવાની છે. આપણી સાથે દેવમોરારી સાહેબ છે અને આ સમગ્ર કથાનું આયોજન અને એની જે કોઈ તૈયારી છે, સંચાલન છે, તેની રૂપરેખા અને દરેક કાર્યો સંભાળે છે. એમની સાથે વાત કરીએ. સાહેબ, રામકથાનું જે આયોજન અહીંયા થઈ રહ્યું છે, આ ઐતિહાસિક ક્ષણના તમે એક સહભાગી બન્યા છો, શું કહેશો આ સમગ્ર આયોજન વિશે?
નમસ્કાર, જય સિયારામ. પૂજ્ય મોરારી બાપુની કથા કોઈપણ વિસ્તારમાં થવી એ એક સદભાગ્ય જ કહેવાય અને એમાં પણ આ લોકભારતી યુનિવર્સિટીના લાભાર્થે આ કથા થઈ રહી છે. બાપુ એ શિક્ષણના માણસ, પોતે શિક્ષક હતા ને, એટલે શિક્ષણની કોઈ પણ પ્રવૃત્તિ સરસ ચાલતી હોય તો એમાં એ પ્રોત્સાહન પૂરું પાડે, આશીર્વાદ આપે. અમારી યુનિવર્સિટીની શરૂઆત થઈ, પ્રારંભ થયો તો એ વખતે પણ આશીર્વચન આપવા બાપુ આવી ગયા અને એમણે એમ કહ્યું, બીજું તો હું શું આપું, પણ હું એક કથા આપું, એમ કરીને બાપુએ આ કથા આપી. તો આ કથા ત્રીસમી ડિસેમ્બર ત્રેવીસથી સાતમી જાન્યુઆરી ચોવીસ સુધી લોકભારતી મુકામે યોજાઈ રહી છે.
સાહેબ, જે રીતે રામકથાનું આયોજન થયું છે, ખાસ કરીને મોરારી બાપુની રામકથા હોય ત્યારે હજારોની સંખ્યામાં શ્રોતાઓ આવતા હોય છે અને આપણો આ જે ગ્રામ્ય પંથકનો વિસ્તાર છે, અહીંયાથી ગ્રામ્યજનો પણ ઘણી મોટી સંખ્યામાં આવશે, તો એમને જમવાની અને કઈ રીતે સ્થળ પર જવાની ને એ બધી વ્યવસ્થાઓ છે?
બહુ મોટું આયોજન છે. તમે સ્થળ ઉપર જશો એટલે તમને ખ્યાલ આવશે. બહુ મોટા મંડપ રામકથા શ્રવણ માટે બંધાઈ ગયો છે અને એની ભરપૂર તૈયારીઓ ચાલે છે. સાર્વજનિક રસોડું, જેને આપણે પ્રસાદ કહીએ છીએ, તો એ પ્રસાદની પણ જબરજસ્ત વ્યવસ્થા થઈ ચૂકી છે. એ પ્રસાદ બનાવવા માટે મોટા રસોડા ઊભા કરી દેવામાં આવ્યા છે. ચારે બાજુ અમારે લોકભારતીમાં પણ અમે વિદ્યાર્થીઓ મારફતે અમે કાર્યકરો બધા થઈ અને લોકભારતીને પણ અમે શણગારી રહ્યા છીએ. એટલે એક જુદા પ્રકારનો ઉત્સાહ અત્યારે પ્રવર્તી રહ્યો છે. એમ અનુમાન છે કે લગભગ કથામાં પચીસ હજારની કે ત્રીસ હજારની મેદની ઉમટી પડે તો પણ ના નહીં, પણ બધાને પ્રસાદની વ્યવસ્થા યોગ્ય રીતે કરવામાં આવી છે, કોઈને તકલીફ ન પડે એ. અને આ વિસ્તાર ગામડાનો વિસ્તાર, બાપુની કથા બધે મોટા મોટા શહેરોમાં થતી હોય, આપણા વિસ્તારમાં બાપુની કથા છે એ મેં સાંભળ્યું છે કંઈક વર્ષો પહેલાં સિહોરમાં થઈ હતી, ત્યાર હા ચાલીસ સુડતાલીસ વર્ષ પહેલાં કે એવું કંઈક મેં સાંભળ્યું છે. તો ત્યાર પછી આપણા સિહોર તાલુકામાં આ કથા થઈ રહી છે, એટલે આખો અનેરો ઉત્સાહ અને વાતાવરણ છે.
અઠવાડિયાની વાર છે. અમે અત્યારે જ્યાં કથા થવાની છે એ કથા સ્થળ ઉપર છીએ. આ તમે જે મોટો વિશાળ જે ડોમ જુઓ છો, આ મેઇન ડોમ છે અને હજી બહારના ભાગમાં જ છીએ, અંદર જઈને પણ તમને બતાવીએ. બીજું ઋષિભાઈ, આ બાજુ તમે જુઓ કે પાછળના ભાગમાં એક ડોમ બને છે અને એ ત્યાં જમણવારની વ્યવસ્થા હશે. હમણાં સાહેબે થોડી વાર પહેલાં વાત કરી હતી કેમ કે અત્યાર સુધી એવી ગણતરી છે કે પચીસથી ત્રીસ હજાર લોકો દરરોજના જમવા અહીંયા આવશે એમ. એટલે આટલી વિશાળ વ્યવસ્થા છે. બીજું સામેના ભાગમાં તમે જુઓ, બતાવું તમને કે ત્યાં પણ એક વિશાળ ડોમ બાંધવામાં આવ્યો છે. એ સિવાય આગળના ભાગમાં બે મોટા ડોમ છે. એટલે ખાલી આ એક વિશાળ જગ્યામાં, આ એક પટાંગણમાં પાંચ ડોમ બંધાયા છે. અને આ સાઈડમાં આ ભાગમાં તમને બતાવું તો લગભગ મારા અંદાજે બે ત્રણ વાડીઓ થાય એટલા ભાગમાં ત્યાં પાર્કિંગની વ્યવસ્થાઓ છે. આગળ નાના મોટા કામો હજી સુધી થઈ રહ્યા છે. તમે આ આ ભાગમાં તમે જુઓ તો હજી મંડપ બંધાઈ રહ્યા છે, પણ જે મેઇન ડોમ છે એનું કામ લગભગ મારા અંદાજે દસ ટકા જેટલું તો હાલ પૂરું થઈ ગયું છે. અઠવાડિયાની વાર છે. આ અઠવાડિયા સુધીમાં ઘણું બધું કામ હજી કરવાનું બાકી હશે. તમે પાછળ જુઓ છો તે રીતે આ આખો આગળનો સ્ટેજનો ભાગ છે અને ખૂબ વિશાળ છે. અંદાજે આ વીસેક મીટર જેટલો પહોળો સ્ટેજ છે. અને આમ આગળ જે તમને ડોમનો આગળનો ભાગ તમે બતાવો તો અહીંયાથી કદાચ દોઢસો બસો મીટર જેટલો તો ડોમ છે. એટલે આ વિશાળ જગ્યા, આ વિશાળ જગ્યામાં જ્યારે હજારો લોકો બેઠા હશે ત્યારે આ માહોલ કંઈક અલગ જ હશે. ખાસ કરીને અહીંયા જે કામદારો કામ કરી રહ્યા છે, તમે જુઓ કે કેવું એક વિશાળ કામ છે. આ વોટરપ્રૂફ ડોમ છે અને બીજું આગળના ભાગમાં જે બીજા પણ માંડો મંડપો મૂક્યા છે, એટલે કે આ ડોમ અને ડોમની સાઈડમાં પણ બીજા ત્રણ ચાર લાઇનના મંડપો મૂક્યા છે, એની પણ મોટા મોટા એમ. એટલે આ ખાલી એટલા જ ભાગમાં હજારો લોકો બેસી અને રામકથા સાંભળી શકે તે પ્રકારનું આયોજન અને આટલું વિશાળ જે સ્ટેજ છે. હજી આનું કામગીરી શરૂ છે, પણ મેં હમણાં વાત કરી તેમ કે અઠવાડિયા સુધીમાં તો ઘણું બધું કામગીરી આનું થઈ જ જશે. એટલે ત્યાર પછી ખબર પડશે ને ત્યારે પણ આપણી ટીમ અહીંયા આવશે અને તમને સમગ્ર જે ત્યારનું જે તૈયાર માહોલ છે એ પણ તમને બતાવીશું. આપણી સાથે સરપંચ અને સાથે સાથે અન્ય ગ્રામજનો છે. સરપંચશ્રી સાથે વાત કરીએ. રામકથાનું આયોજન છે માત્ર સણોસરા નહીં પણ સિહોર પંથકમાં અત્યાર સુધીનું મોટામાં મોટું આયોજન છે અને આ તમારા ગામમાં થઈ રહ્યું છે. શું કહેશો આયોજન વિશે?
આ આયોજન તેતાલીસ વર્ષ પહેલાં સિહોરમાં બેઠી હતી અને સણોસરામાં તેતાલીસ વર્ષ બરાબર અમારા ગામનો સંપૂર્ણ પૂરેપૂરો નાનું બાળક હોય કે મોટું હોય બધાને ફૂલ ઉત્સાહ અને સંસ્થા અને ગામ એકી સાથે કામ કરે છે, તે રાત દિવસ ગણતા નથી અને એટલું કામ કરે. સપ્તાહ વિશેનું બાપુનું અમારા એવા સૌભાગ્ય તો કહેતી હોય કે બાપુની સપ્તાહ અમારા ગામમાં આવે. સણોસરા લોકભારતી બે એક થન કરે, આખું ગામ તનમન ધનથી હારી છે. ગામ રાત દિવસ અમારા બ્લોકનું કામ સાઈડમાં લે, રોડનું હાલે છે. બાપુની સપ્તાહ રસ્તા અમારા રમતગમતનું મેદાનના પાર્કિંગનું કામ કર્યું છે. વાહન બધી અમે સંપૂર્ણ બધી સંસ્થાની અને ગામ એક જ થઈને રાત દિવસ ગામ આખું ખડા પૈકી ઊભા અને બધા એક સાથે એક હારે છે. લોકભારતી સંસ્થાન બધા ગામ એકી સાથે મેં બધા છે અને રાત દિવસ અમારી તૈયારી, આજુબાજુના ગામ, આજુબાજુના સરપંચ છે મારી હારે, આજુબાજુના ગામડાના બધાને ફૂલ માહોલ ઉત્સાહ, આમ હૃદય એટલો ઉત્સાહ છે કે એની કોઈ વર્ણાને દીકરાના લગ્નમાં ન નીકળતા આમ ઉત્સાહ છે એવો બધા ગામ લોકોને બધાને એ ઉત્સાહ છે.
સરપંચે જે રીતે વાત કરી તેમ એના આદળનો હૃદયનો ઉમળકો છે અને ખૂબ સરસ મજાનો માહોલ છે. માત્ર સંસ્થા જ નહીં પણ સંસ્થાની સાથે સાથે આખું ગામ જોડાયેલું છે. આપણી સાથે પાંચ તલાવડા ગામના સરપંચ છે, એમની સાથે વાત કરીએ.
સણોસરાની આસપાસના અઢારથી વીસ ગામો આવેલા છે. એમાં નજીકનું જ ગામ મારું પાંચ તલાવડા છે, ત્યાં પણ અનેરો આનંદ છે. અને અહીંયા સણોસરામાં પણ આ અમારા મિત્ર સરપંચ હીરાભાઈ દ્વારા સણોસરાને જે જે કોઈ સુવિધા હોય અને ગામ સરસ બતાવે, લોકોને અવર જવરમાં મુશ્કેલી ન પડે તે માટે સતત પંચાયત દ્વારા કામો અત્યારે રાત દિવસ શરૂ છે. અને સતત એમ કે આપણો અહીંયા નજીક આવો મોટો પ્રસંગ થતો હોય તો ગામ લોકો આજુબાજુના પંદરથી સોળ ગામ લોકોને પણ એટલો બધો ઉત્સાહ છે કે આપણા નજીકમાં લોકભારતીમાં આવો સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે તો એમાં આપણે સહભાગી બનીએ અને બને જેટલા મદદરૂપ થઈએ, એનું સૌ પુણ્યનું ભાથું બાંધવા માટે યથાર્થ પ્રયત્નો હાલમાં કરી રહ્યા છે. અને અમને પણ એવી છે ઈચ્છા કે આ કાર્યક્રમ બહુ સરસ રીતે અને એક નામના બનશે કે અહીંયા આવો સરસ કાર્યક્રમ થયો.
અમારું ગામ સણોસરા લોકભારતી હાલ યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો છે બે વર્ષથી. એટલે અત્યારે જે કથાનું આયોજન છે તે હાલ ભાવનગરના હર્ષાબા ગોહિલ તરફથી દાતા છે. સપ્તાહનો તમામ ખર્ચ હર્ષાબા ગોહિલ તરફથી છે. યુનિવર્સિટીના લાભાર્થે કથા બેઠી છે. જે પણ દાનનો સહયોગ આવશે તે સંસ્થાની અંદર વિકાસ માટે, જે વિદ્યાર્થીઓને રહેવા માટે, ભણવા માટે હોસ્ટેલો બનાવવાની છે, એવું સરસ મજાનું આયોજન અમારા ગામમાં થયું છે. અત્યાર સુધીમાં અમારા ગામમાં જોકે અમે તો ઝંખના કરતા જ હતા કે અમારે મોરારી બાપુની સપ્તાહ બેહે, પણ આ તો ઓચિંતાનું ભાગશાળી ગામ હશે અને આ વસ્તુ બધું થઈ ગયું છે.
જે જે મઠ હતા નિશાળું
એટલે ગામનો એટલો ઉત્સાહ છે કે આજુબાજુના પચાસ ગામના માણસો આવવાના છે કથામાં. આજુબાજુના પચાસ ગામના તેમને રહેવાની સગવડતા, જમવાનું તો ત્યાં કોઈ અકૂટ છે, બાપુની કથા હોય ત્યાં.
અમેરિકાથી પચાસ ટિકિટ બુક થઈ અમેરિકાથી,
હાલ જે હર્ષાબા ગોયલ છે તે અમેરિકા રહેશે અને તે પરિવાર બધો પચીસ તારીખે આવી જવાનો છે અને તે પચાસથી સાઠ જણાનો તેમનો સ્ટાફ જ આવવાનો છે કથામાં.
પચાસ ટિકિટ
એટલે ખૂબ ખૂબ આનંદ છે. અને અમારે અહીંયા સણોસરામાં રામદેવપીર બાપાના મંદિરેથી પોથી યાત્રા ત્રીસ બાર બે હજાર ત્રેવીસની બપોરના બે કલાકે અહીંથી કથા મંડપે જવાની છે.
ગામમાં નીકળે.
તો આજુબાજુના ગામના સર્વ ધર્મપ્રેમી ભાઈઓ તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના બપોરના બાર કલાકે સણોસરામાં પધારજો તેવું અમારું હાર્દિક નિમંત્રણ છે ગ્રામજનો તરફથી અને લોકભારતી તરફથી.